નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આરએમ ન્યૂઝ ગુજરાતી. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કોંગ્રેસના નેતાએ સમગ્ર ભારતના લોકોના રંગભેદને લઈ અપમાન કર્યું. બનાસકાંઠા ભાજપ દ્વારા પાલનપુરમાં સામ પિત્રોડાનું પૂતળા દહન કરી કરાયો વિરોધ. બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાની આગેવાની હેઠળ પાલનપુર શહેરમાં સામ પિત્રોડાનું પૂતળા દહન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાને ભારતના અલગ અલગ પ્રાંતના લોકોના રંગભેદની રીતે અલગ અલગ સરખાવતા ચામડીના રંગભેદની રાજ રમત રમવાનો અધિકાર કોને આપ્યો? બંધારણને માથે લઈ નાચનારા કોંગ્રેસના લોકો દેશની પ્રજાનું અપમાન કરી રહ્યા છે, જેની સામે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના આગેવાની હેઠળ પાલનપુર ગુરુનાનક ચોક ખાતે ભાજપના આગેવાન અને કાર્યકર્તા દ્વારા કોંગ્રેસના સામ પિત્રોડા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી સામ પિત્રોડાનું પૂતળા દહન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો. જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પ્રજાપતિ, અમીશપુરી ગોસ્વામી, જયેશભાઈ પ્રજાપતિ, જિલ્લા મીડિયા કન્વીનર રશ્મિકાંત મંડોરા, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, શહેર ભાજપ મહામંત્રી અતુલભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે મિત્રો, કોંગ્રેસના નેતા શ્યામ પિત્રોડાએ આજે સમગ્ર ભારતના લોકોનું, સમગ્ર ભારતીયોનું અપમાનજનક ટિપ્પણી કરી છે. કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ વારંવાર આપણા દેશનું અપમાન કરે છે, આપણા દેશના લોકોનું અપમાન કરે છે. શ્યામ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે કે પૂર્વ ભારતના લોકો ચીનીઓ જેવા છે, પશ્ચિમ ભારતના લોકો આફ્રિકા જેવા છે, પશ્ચિમ ભારતના લોકો આરબો જેવા છે, આ રીતે રંગભેદ, જાતિવાદ, વિરોધાભાસ નિવેદનો કરી ભારતના લોકોનું અપમાન કર્યું છે, જેને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. વર્તમાન સમયમાં દેશની અંદર જે ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં જ્યારે કોંગ્રેસ પાર્ટી હારી રહી છે, કોંગ્રેસ જ્યારે જ્યારે હારતી હોય છે ત્યારે હતાશાની અંદર આવા નિવેદનો કરી અને દેશના લોકોનું અપમાન કરે છે અને આ અપમાન બદલ દેશની જનતા કોંગ્રેસને સજા કરશે એવું આપના માધ્યમથી હું જણાવવા માગું છું અને એમના નિવેદનને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
આજનો શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ શ્યામ પિત્રોડાના વિવાદાસ્પદ નિવેદનને નકારી કાઢતા એમના સામે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો.